ખેડા જિલ્લાના નડિયાદમાં ગત શુક્રવારના રોજ એક વ્યક્તિ પર કેટલાક લોકોએ ચપ્પુ વડે હુમલો કરતા ઈજાગ્રસ્ત ઇસમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ આ મામલે પોલીસે પણ આ બનાવની ફરિયાદ લીધી હતી. ત્યારે આ બાબતને લઈને વિવિધ સમાજના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપીને આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે જે વિસ્તારમાં તેઓ રહે છે તે વિસ્તારમાં, એટલે કે સંતના ચોકડીથી લઈને મંજીપુરા ચોકડી સુધીના વિસ્તારમાં અસામાજિક તત્વો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સતત આ વિસ્તારમાં કરે છે અને આ તમામ તત્વો માણસો મારફતે વિસ્તારમાં ગોરખ ધંધાઓ કરે છે. અને આ તમામ અસામાજિક તત્વો કે જેઓ પોતાની બાઇકો લઈને સંતના ચોકડીથી મંજીપુરા ચોકડી સુધી ઠેર ઠેર દરેક જગ્યાએ આ લોકોની દાદાગીરી ખૂબ જ વધી રહેલ છે. તો રસ્તે આવતા જતી છોકરીઓની મસ્કરીઓ પણ કરે છે અને તેઓની છેડતી પણ કરે છે. તો છોકરીઓના માતા પિતા આવા અસામાજિક તત્વોને ઠપકો કરવા જાય તો તેઓને ધમકી આપવામાં આવે છે. વધુમાં જણાવાયું હતું કે ગત શુક્રવારના રોજ બપોરના સમય દરમિયાન આવા તત્વોની ગેંગમાંથી એક ઇસમ જવાહરનગર વિસ્તારમાં આવેલી એક દુકાનમાં આવીને કોઈપણ જાતના વ્યાજબી કારણ વગર ઝઘડો કરી આ તત્વો દ્વારા એક ઇસમ ઉપર છરાનો ઘા ઝીકી દેવાયેલ અને તેઓને લોહી લુહાણ કરી દેવામાં આવેલો હતો. તો આ મામલે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. ત્યારે આવા અસામાજિક તત્વોને પોલીસ દ્વારા ડામવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.